નમસ્કાર દર્શક મિત્રો, VISPHOT NEWS TWENTY FOUR ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પૂજ્ય રાજ મહારાજના કંઠે સંગીતમયી પાંચ દિવસીય શ્રી નર્મદા જ્ઞાન ગાથાનો પ્રારંભ થયો છે. કુળદેવી શક્તિમાની અસીમ કૃપા અને પૂર્વજોના આશીર્વાદથી સર્વ પિતૃ શ્રેયાર્થે ચાંદોદના ઝાલા પરિવાર દ્વારા પાંચ દિવસીય શ્રી નર્મદા જ્ઞાનગાથાનું સંગીતમય આયોજન પૂજ્ય રાજ જોશી મહારાજ ચાંદોદવાળાના સુમધુર કંઠે દયારામપુરી વિસ્તાર સ્થિત શ્રી રમેશ જોશી હોલ ખાતે તા દશાંશ ત્રણ શૂન્ય જૂનથી તા દશાંશ ચાર જુલાઈ સુધી બપોરે ત્રીજી છ કલાક દરમિયાન કરાયું છે. આ પ્રસંગે કળશ યાત્રા વાજતે ગાજતે કથા સ્થળે પહોંચતા દીપ પ્રાગટ્ય સહિત મહાનુભાવોના સ્વાગત અભિવાદન બાદ પૂજ્ય રાજ મહારાજના કંઠે ભાવસભર વાણીમાં શ્રી નર્મદા જ્ઞાનગાથાનો પ્રારંભ થયો હતો. રિપોર્ટર વિરાટ જોશી, ચાંદોદ.